નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીમાં લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાની ઐતિહાસિક જીત. અમરેલીના લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાની અમરેલી જિલ્લાની ઐતિહાસિક જીત, 3,21,068 જંગી લીડથી વિજયી થયા. અમરેલીના સાંસદ કોણ, તેનો ફેસલો આજે થઈ ગયો છે. અમરેલી લોકસભા બેઠક પર મતદારો દ્વારા 7 મેના રોજ નવ ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં કેદ કરવામાં આવ્યું હતું, જે બાદ આજે પ્રતાપરાય કોલેજમાં મતગણતરી કરવામાં આવી હતી, જેમાં અમરેલી બેઠક પર ભાજપના ઉમેદવારની જીત થઈ છે. ભરત સુતરિયા 3 લાખથી વધુ મતથી વિજય થયા છે. આજે સવારે 8 વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી. પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા આગળ હતા. જે બાદ ઈવીએમની ગણતરી હાથ ધરવામાં આવી હતી. એક બાદ એક રાઉન્ડ પ્રમાણે મતગણતરી કરવામાં આવી હતી, જેમાં થોડીવાર ભારે રસાકસી જોવા મળી હતી. જો કે તે બાદ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા સતત લીડ મેળવી રહ્યા હતા અને અંતે તેઓએ શાનદાર જીત મેળવી હતી. જીત બાદ ભરત સુતરિયાની પ્રતિક્રિયા. ભાજપના વિજેતા ઉમેદવાર ભરત સુતરિયાએ જણાવ્યું કે 3 લાખથી વધુ મતથી જીત મેળવી છે. જેટલી મને લીડ મળી છે એટલા સામેના ઉમેદવારને મત પણ નથી મળ્યા. અમરેલીના મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેઓએ ખેડૂતના પુત્રને વિજય બનાવ્યો છે. અફવાઓ ચાલતી હતી કે એક ઇંગ્લેન્ડથી ભણેલા છે અને એક અહીં અમરેલીમાં ભણેલા છે. લોકોએ ઇંગ્લેન્ડથી ભણેલાને જાકારો આપ્યો છે, ખેડૂતના દીકરાને પસંદ કર્યો છે. અમરેલીવાસીઓની અપેક્ષા મુજબ હું આવનારા દિવસોમાં કામ કરીશ. તમે પ્રેમથી રહેવા માંગતા હોય તો તમારા દિલમાં રહેવાનો છું અને નફરતથી રહેવા માંગતા હોય તો તમારા દિમાગમાં રહેવાનો છું, પણ રહેવાનો છું એ પાકું. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
આજે મતગણતરી ચાલુ હતી અને એની અંદર 3.25 લાખથી વધુ મતે અમે જીતવી. બે રાઉન્ડ બાકી છે. 3,10,000ની લીડ અટાણે થઈ ગઈ છે. અને બીજી વાત મહત્ત્વની, જેટલી મને લીડ મળી છે એટલે સામે ઉમેદવારને મત પણ નથી મળ્યા. અને બીજી વાત કે અમરેલીના મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એક ખેડૂતના દીકરાને એણે પસંદ કર્યો છે. અફવાઓ હાલતી હતી કે એક ઇંગ્લેન્ડથી ભણેલા છે અને એક અહીંયા અમરેલીમાં ભણેલા છે, તો લોકોએ જે અંગ્રેજોને કાઢ્યા હતા એમ ઇંગ્લેન્ડથી ભણેલા આવેલા હતા તેને જાકારો આપ્યો છે. બીજી વાત કે એક ખેડૂતનો દીકરાને પસંદ કર્યું છે. ત્રીજી વાત કે અમરેલીની અંદર લોકોએ મારી ઉપર આટલો વિશ્વાસ મૂક્યો છે એટલે મારી પાસે એની અપેક્ષા વધી ગઈ છે, એટલે એની અપેક્ષા મુજબ મારે આવનારા દિવસોની અંદર કામ કરવાના છે. ત્રીજી વાત, હું તમને દિલથી કહું છું કે બધા હારે હું રહેવા માગું છું. તમે પ્રેમથી રહેવા માગતા હો તો તમારા દિલમાં રહેવાનો છો, તમે નફરતથી રહેવા માગતા હો તો તમારા મગજમાં રહેવાનો છો, બાકી રહેવાનો છો તમારી હારે.